હેલો મિત્રો, કેવું છે બધાને? નમસ્કાર. તો તમે જોઈ રહ્યા છો, અત્યારે વરસાદ પડી રહ્યો છે. તો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આજે વરસાદ આવ્યો તો મને મજા આવી. તમે જોઈ શકો છો, પાછળમાં મમ્મી છે, ઘઉં સાફ કરી રહ્યા છે. અને અત્યારે તમે જોઈ શકો છો, વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. તો હવે કંઈક ઠંડક લાગી રહી છે. તો હવે કંઈક આમ લાગ્યું આપણે ભાઈ, બફારો ગયો. તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે. મસ્તીના ઝીણા ઝીણા છાંટા આવી રહ્યા છે અત્યારે. અને મને બહુ જ ખુશી થઈ કે વરસાદ આવ્યો, કે જેથી કરીને ઠંડક થઈ અને ખૂબ મોજ મસ્તી કરીશું હવે આપણે, કેમ કે હવે આપણને મજા પણ આવશે. તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો તમે જોયું ને તમે પણ, આવો ને આવો વરસાદ પડતો રહે એ ભગવાનને પ્રાર્થના છે કે હવે ચોમાસું આવે તો બહુ મજા આવે. મેં ગયા વિડીયોમાં કીધું હતું કેમ કે ઉનાળો હવે અમને બહુ જ ગરમી લાગી હતી, એટલે હવે જઈ તો સારું. તો આજે વરસાદ પડ્યો છે, તો અત્યારે થોડીક તો ઠંડક થઈ ગઈ છે, એટલે મને મજા આવે છે, એટલે હું ખુશ છું. તમે જોઈ શકો છો, અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ હજી પ્રોપરલી ચાલુ નથી થયો. હજી પ્રોપરલી ચાલુ થાય તો વધારે મજા આવશે. જો પ્રોપરલી ચાલુ રહીએ તો બહુ જ મજા આવે, તો બધાને પણ મજા આવે. આ તો થોડો ઘણો વરસાદ છે, હજી થોડોક પડીને બંધ થઈ જાય છે અને પાછો ચાલુ થઈ જાય. એવા વરસાદમાં ઠંડક ઓછી થઈ ગઈ. જેથી વધારે વરસાદ પડે અને થોડોક વધારે પડે તો અંદરની ગરમી જે આવે છે, બફારો એ ઓછો થઈ જાય. વરસાદના કારણે પાણી અંદર ઉતરે એટલે બફારો ઓછો થઈ જાય જમીનમાં. એથી હું કહેવા માંગુ છું, વરસાદ જરૂરથી આવવો જોઈએ અને ફાસ્ટ આવવો જોઈએ. આ તો ધીમો ધીમો આવી રહ્યો છે હજી. હજી આ તો શરૂઆત થઈ છે વરસાદની, તમે પણ જોઈ રહ્યા છો. અને જો વરસાદ ફાસ્ટ આવે તો વધારે મને મજા આવશે. અને તમે જોઈ રહ્યા છો તો કે ભગવાને આપણી પ્રાર્થના સુની લીધી અને વરસાદ આખીરમાં લાવી પણ દીધો. તમે જોઈ રહ્યા છો, થોડો થોડો ફાસ્ટ ચાલુ થઈ ગયો છે અત્યારે. તો આવો અવનવો વરસાદ 2-3 કલાક છલંગ પડે તો આપણને પણ મજા આવે, કેમ કે ઠંડક થઈ જાય. તો તમે જોઈ રહ્યા છો મારી પાછળ કે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. અને ભગવાને આપણી પ્રાર્થના સુની લીધી, તો વરસાદ આવ્યો તો હવે કંઈક ઠંડક લાગી અને મને પણ મજા આવી, લોકોને પણ મજા આવી ગઈ. તો આ વિડીયો દેખવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો. ત્યારે આવતા નવા વિડીયોમાં પણ મળીશું ફરીથી. અત્યારે આવજો.